યોગીજી મહારાજનો ટૂંકો પરિચય. ત્રેવીસ પાંચ અઢારસો ને બાણુંની અંદર અમરેલીની અંદર આવેલું ધારી ગામની અંદર વૈશાખ વદ બારસ એટલે કે આજના દિવસે યોગીજી મહારાજનો જન્મ થયો હતો. પિતાનું નામ દેવચંદભાઈ, માતાનું નામ પુરીબા અને બાળપણનું નામ તેમનું ઝીણા ભગત હતું. અંતર્ધાન ત્રેવીસ એક ઓગણીસો ને એકોતેર મુંબઈની અંદર ઓગણએંશી વર્ષની ઉંમર હતી અને તેમનું અંતર્ધાન થયું. ઓગણીસ વર્ષની ઉંમરે વડતાલમાં તેમને આચાર્ય શ્રી પ્રતિપ પ્રસાદજી મહારાજ દ્વારા તેમને દીક્ષા આપવામાં આવી અને તેમનું નામ સાધુ જ્ઞાન જીવનદાસ પડ્યું. તેમનું જો કાર્યની વાત કરીએ તો સુશિક્ષિત યુવાનોને દીક્ષા આપી, બાળ યુવા satsang મંડળની સ્થાપના કરી અને આફ્રિકા અને ઇંગ્લેન્ડની અંદર એ વિદેશમાં પણ મંદિરોની સ્થાપના કરી. તેમનું સહન શક્તિના આદર્શ તરીકે ઓળખવામાં આવે છે અને છેલ્લે તેમનું જીવન સૂત્ર હતું, ભગવાન ભજી લેવા, ભગવાન સૌનું ભલું કરો.